રાતનો સન્નાટો છવાયેલો હતો, પણ કપિલના મનમાં ખળભળાટ મચેલો હતો. માએ આજે એને એક સવાલ પૂછ્યો હતો, જે એના દિલને સ્પર્શી ગયો. જ્યારે કપિલ કામેથી પાછો ફર્યો ત્યારે તેની માં માયાજીએ પ્રેમથી એના માથા પર હાથ ફેરવતા કહ્યું, બેટા, હવે હું ઈચ્છું છું કે તું તારું ઘર વસાવી લે. જો તારા મનમાં કોઈ છોકરી હોય તો મને કહે, હું એની સાથે તારા લગ્ન કરાવી દઈશ. કપિલ હસ્યો અને મા સાથે જોતો રહ્યો. એની આંખોમાં ઊંડાણ હતું, જેમાં વર્ષોનો પ્રેમ અને સન્માન ઝળકી રહ્યો હતો. તેણે ધીમેથી માનો હાથ પકડ્યો અને બોલ્યો, માં, મારી જિંદગીમાં જો કોઈ સૌથી ખાસ હોય તો તે માત્ર તું છે. તે મને ઉછેરીને આટલો મોટો કર્યો, મને દરેક દુઃખથી બચાવ્યો, મારા માટે દિવસ રાત મહેનત કરી. હવે જ્યારે હું સક્ષમ થઈ ગયો છું ત્યારે મારી પહેલી ફરજ તારી ખુશીઓ પૂરી કરવાની છે. માયાજીની આંખો ભીની થઈ ગઈ. તેમણે ક્યારેય વિચાર્યું નહોતું કે તેમનો દીકરો આટલો સમજદાર હશે. તે બોલી, બેટા, હું તને મારા જીવનનો સૌથી મોટો સહારો માનું છું, પણ એક માં હોવાના નાતે તારી ખુશીઓ પણ જોવા ઈચ્છું છું. હું ઈચ્છું છું કે તારું પણ એક સુંદર અને સુખી જીવન હોય. કપિલ હસી પડ્યો અને બોલ્યો, માં, જો તું મારા માટે છોકરી પસંદ કરીશ તો મને વિશ્વાસ છે કે તે પણ તારા જેવી સમજદાર અને પ્રેમ કરનારી હશે. માયાજીએ તેને છાતી સરસો ચાંપી લીધો. આ ક્ષણમાં એક દીકરાનો તેની મા પ્રત્યેનો નિસ્વાર્થ પ્રેમ અને એક માની તેના દીકરાના ભવિષ્યને લઈને ચિંતા બંને સ્પષ્ટ હતા. થોડા દિવસો પછી માયાજીએ કપિલ માટે એક પ્રેમાળ અને સંસ્કારી છોકરી અંજલિને પસંદ કરી. જ્યારે કપિલ અને અંજલિના લગ્ન થયા ત્યારે સૌથી વધુ ખુશ માયાજી હતા. હવે તેમને વિશ્વાસ હતો કે તેમનો દીકરો અને વહુ હંમેશા ખુશ રહેશે. પણ મિત્રો, શું તેમનું જીવન ખુશીઓથી ભરેલું હશે? લગ્ન પછી ઘરમાં ખુશીઓનો માહોલ હતો. દરેક વ્યક્તિ કપિલ અને અંજલિને નવા જીવનની શુભેચ્છાઓ આપી રહ્યો હતો. માયાજીએ પોતાની વહુને ખૂબ પ્રેમ આપ્યો અને દરેક રીતે તેને ઘરનો હિસ્સો બનાવવાનો પ્રયત્ન કર્યો. એક સાંજે માયાજીએ કપિલ અને અંજલિને પોતાની પાસે બોલાવ્યા. બેટા, હવે તમે બંને તમારી નવી જિંદગીની શરૂઆત કરી રહ્યા છો. હું ઈચ્છું છું કે તમે બંને થોડો સમય સાથે વિતાવો. તેથી મેં તમારા માટે હનીમૂનનો પ્લાન બનાવ્યો છે. અંજલિ અને કપિલે એકબીજા સામે જોયું અને પછી માયાજી તરફ જોતા હસી પડ્યા. માં, આની શું જરૂર હતી? કપિલે પૂછ્યું. માયાજી હસતા બોલ્યા, બેટા, આ સમય ફરી નહીં આવે. અત્યારે તમે બંને સાથે ફરશો, એકબીજાને વધુ સારી રીતે સમજશો, તો આગળ જતા તમારો સંબંધ વધુ મજબૂત થશે. હું ઈચ્છું છું કે તમે બંને હંમેશા ખુશ રહો.
માયાજીએ તેમના માટે કેરળની સુંદર વાદીઓમાં એક શાનદાર ટ્રીપ બુક કરાવી હતી. બીજે દિવસે જ્યારે કપિલ અને અંજલિ ફ્લાઇટમાં બેઠા ત્યારે બંનેના મનમાં ઉત્સાહ હતો. કેરળ પહોંચતા જ ત્યાંની હરિયાળી, બેકવોટર અને સુંદર હવામાનથી તેઓ મંત્રમુગ્ધ થઈ ગયા. પહેલા દિવસે તેમણે હાઉસબોટમાં સમય પસાર કર્યો, જ્યાં તળાવના મોજા પર તરતું તેમનું નાનું ઘર હતું. કપિલ અને અંજલિ કલાકો સુધી બેસીને વાતો કરતા રહ્યા. તેમના બાળપણની વાતો સંભળાવી અને એકબીજાની પસંદ નાપસંદને સમજવા લાગ્યા. બીજે દિવસે તેઓ મુન્નારની ટેકરીઓમાં ફરવા ગયા. દિવસભર ફર્યા પછી બંને થાકી ગયા હતા. કપિલે વિચાર્યું હતું કે હવે તેઓ હોટેલમાં જઈને આરામ કરશે. હોટેલમાં પહોંચતા જ કપિલ પલંગ પર સૂઈ ગયો. થોડી જ વાર પછી અંજલિએ અચાનક કહ્યું, કપિલ, જો તમને ખરાબ ના લાગે તો હું થોડી વાર બહાર ફરવા જાઉં. હોટેલમાં મારો દમ ઘૂંટાઈ રહ્યો છે. કપિલે થોડી નવાઈથી તેની સામે જોયું. એકલી શા માટે જવા માંગે છે? હું પણ સાથે આવું? અંજલિ હળવું હસી, હા, પણ મને થોડી વાર એકલા ફરવાનું મન થઈ રહ્યું છે. તમે આરામ કરો, હું વધારે વાર નહીં લગાડું. બસ થોડી જ વારમાં પાછી આવી જઈશ. કપિલને તેની વાત વિચિત્ર લાગી, પણ તેણે કંઈ કહ્યું નહીં અને હા પાડી. અંજલિ ઝડપથી તેનું પર્સ લઈને હોટેલની બહાર નીકળી ગઈ, જાણે કોઈને મળવાની ઉતાવળ હોય. કપિલને આ વાત ખટકી રહી હતી, તેથી થોડીવાર પછી તેણે પણ બહાર જવાનો નિર્ણય કર્યો. જેવી જ અંજલિ હોટેલની બહાર નીકળી, તેણે આમ તેમ જોયું અને પછી ઝડપથી એક ટેક્સી રોકી. ટેક્સીમાં બેસતા જ તેણે ગભરાયેલા અવાજે ફોન જોડ્યો, હું આવી રહી છું. સામેથી અવાજ આવ્યો, કપિલને શંકા તો નથી થઈ ને? ના, તેમને મારા પર કોઈ શંકા નથી થઈ, અંજલિએ જવાબ આપ્યો. ટેક્સી ઝડપથી આગળ વધી ગઈ, પણ અંજલિને ખબર નહોતી કે હોટેલની લોબીમાં ઊભેલો કપિલ તેને જતી જોઈ ચૂક્યો હતો. પહેલાં તો તેને લાગ્યું કે કદાચ અંજલિ કોઈ જરૂરી કામથી જઈ રહી છે, પરંતુ જેવી જ તેણે અંજલિને ફોન પર કોઈની સાથે ગભરાતી વાતો કરતા જોઈ તો તેનું મન બેચેન થઈ ગયું. તે અચાનક ક્યાં જઈ રહી છે અને આટલી ગભરાયેલી શા માટે લાગી રહી છે? કપિલને કંઈક વિચિત્ર લાગ્યું. સમય બગાડ્યા વિના તેણે પણ એક ટેક્સી લીધી અને અંજલિનો પીછો કરવા લાગ્યો. થોડી જ મિનિટોમાં અંજલિની ટેક્સી એક મોટી હોટેલની સામે જઈને ઊભી રહી. તેણે ઝડપથી પૈસા આપ્યા અને અંદર ચાલી ગઈ. તે સીધી રિસેપ્શન તરફ વધી અને ધીમા અવાજે કંઈક પૂછ્યું. રિસેપ્શનિસ્ટે કમ્પ્યુટરમાં કંઈક જોયું અને જવાબ આપ્યો, રૂમ નંબર ચારસો પચાસ. અંજલિએ લાંબો શ્વાસ લીધો અને લિફ્ટ તરફ વધી. ત્યાં કપિલ પણ હોટેલમાં દાખલ થઈ ચૂક્યો હતો. તેણે જોયું કે અંજલિ લિફ્ટમાં ચડી ગઈ હતી. હવે તેના મનમાં સવાલોની ઝડી લાગી ગઈ હતી. આખરે અંજલિ અહીં કોને મળવા આવી છે? તે મારાથી શું છુપાવી રહી છે?
કપિલનું દિલ ઝડપથી ધડકી રહ્યું હતું. હવે તેની પાસે માત્ર એક જ રસ્તો હતો, છુપાઈને અંજલિનો પીછો કરવો અને સત્ય જાણવું. આગળ શું થશે? અંજલિ રૂમ નંબર ચારસો પચાસમાં કોને મળવા ગઈ? શું કપિલની શંકા સાચી સાબિત થશે? જાણવા માટે વાર્તા આગળ સાંભળો. હોટેલની અંદર જતાં જ કપિલે રિસેપ્શન પર જઈને સવાલ કર્યો, રૂમ નંબર ચારસો પચાસમાં કોણ રોકાયું છે? રિસેપ્શનિસ્ટે પહેલાં તો તેની સામે શંકાથી જોયું, પરંતુ પછી બોલી, સર, આ ગેસ્ટની પ્રાઇવસીનો મામલો છે અને અમે આ માહિતી આપી શકતા નથી. કપિલે જૂઠું બોલતા કહ્યું, હું પોલીસમાં છું. એક જરૂરી તપાસ માટે અહીં આવ્યો છું. જો તમે સહયોગ નહીં કરો તો અમારે કાર્યવાહી કરવી પડશે. આ સાંભળીને રિસેપ્શનિસ્ટ થોડી ગભરાઈ ગઈ અને ધીમેથી બોલી, સર, ત્યાં મિસ્ટર અશોક રોકાયા છે અને થોડીવાર પહેલાં જ એક મહિલા ગેસ્ટ તેમને મળવા ગઈ છે. કપિલને જાણે આંચકો લાગ્યો. અશોક કોણ છે અને અંજલિ તેમને મળવા શા માટે આવી છે? હવે કપિલના પગ આપોઆપ રૂમ નંબર ચારસો પચાસ તરફ વધવા લાગ્યા. તેનું દિલ જોરથી ધડકી રહ્યું હતું. મનમાં સવાલોનું તોફાન હતું. આખરે અંજલિ અહીં કોને મળવા આવી છે? શું તે મારાથી કંઈક છુપાવી રહી છે? તે રૂમના દરવાજા સુધી પહોંચ્યો, પરંતુ અંદર જતા પહેલા તેના પગ અટકી ગયા. કપિલ વિચારવા લાગ્યો, જો આ માત્ર ગેરસમજણ હોય અને હું વિચાર્યા વિના કોઈ નિર્ણય લઈ લઉં તો પછી ખબર પડશે કે હું ખોટો હતો. હવે મારે ઉતાવળ ન કરવી જોઈએ. જો અંજલિ કંઈક છુપાવી રહી છે તો મારે ધીરજથી કામ લેવું પડશે. આ ગડમથલમાં તે સીધો પોતાના હોટલ રૂમમાં પહોંચ્યો અને એવી રીતે સૂઈ ગયો જાણે તે ગાઢ ઊંઘમાં હોય. તે જોવા માંગતો હતો કે અંજલિ પાછી આવીને શું કહે છે. તેથી તે તેની રાહ જોવા લાગ્યો. લગભગ બે કલાક પછી દરવાજાનો હળવો અવાજ આવ્યો. અંજલિ પાછી આવી હતી. કપિલે આંખો બંધ કરી લીધી, પણ તેના શ્વાસ ઝડપી થઈ ગયા. અંજલિ રૂમમાં આવી, બેગ મૂકી અને વિચાર્યું કે કપિલ ગાઢ ઊંઘમાં છે. થોડી વાર તે ઊભી રહી, પછી ઊંડો શ્વાસ લીધો અને ચૂપચાપ પથારીમાં આવીને સૂઈ ગઈ. પરંતુ કપિલની આંખોમાં હવે ઊંઘ નહોતી. તે બસ એ જ વિચારતો હતો, આખરે રૂમ નંબર ચારસો પચાસમાં રોકાયેલો અશોક કોણ હતો? સવાર થતાં જ કપિલે કોઈ શંકા દર્શાવ્યા વિના સામાન્ય રીતે અંજલિ સાથે વાત કરી, પરંતુ તેનું મન બેચેન હતું. જેવી જ અંજલિ બાથરૂમમાં ગઈ, કપિલે ચૂપચાપ તેનો ફોન ઉપાડ્યો. તેને સમજાયું કે તેમાં પાસવર્ડ લગાવેલો હતો. તેણે ફોન પાછો ત્યાં જ મૂકી દીધો. કપિલના મનમાં સવાલોનું તોફાન હતું. શું અંજલિ ખરેખર એટલી જ નિર્દોષ હતી જેટલી દેખાઈ રહી હતી? અને પછી તેણે હોટલમાં જે જોયું, શું તે તેની આંખોનું ભ્રમ હતો? અંજલિ ખુશ દેખાઈ રહી હતી, જાણે કંઈ બન્યું જ ન હોય. પરંતુ કપિલનું મન હજી પણ મૂંઝવાયેલું હતું. તેણે પોતાની જાતને સમજાવી, કદાચ હું વધારે વિચારી રહ્યો છું, પણ જો કંઈ ખોટું થયું હોત તો તે આટલી સામાન્ય કેવી રીતે હોઈ શકે? બંનેએ નાસ્તો કર્યો અને પછી હોટેલમાંથી ચેકઆઉટ કર્યું. ફ્લાઇટ પકડવા માટે એરપોર્ટ તરફ રવાના થઈ ગયા. મુસાફરી દરમિયાન અંજલિ આખો સમય કપિલ સાથે હસી હસીને વાતો કરી રહી હતી, પરંતુ કપિલનું ધ્યાન ક્યાંક બીજે જ હતું. જ્યારે તેઓ ઘરે પહોંચ્યા ત્યારે દરવાજા પર માયાજી પહેલેથી જ તેમની રાહ જોઈ રહ્યા હતા. જેમ જ તેમણે બંનેને જોયા, તેમના ચહેરા પર ખુશીની ચમક આવી ગઈ. તમે આવી ગયા? તમારી ખૂબ યાદ આવતી હતી, માયાજીએ અંજલિને ગળે લગાવતા કહ્યું. અંજલિએ પણ પ્રેમથી માયાજીને ગળે લગાવ્યા અને બોલી, માં, મને પણ તમારી બહુ યાદ આવી. જુઓ, હું તમારા માટે ખાસ ભેટ લાવી છું, અંજલિએ કહ્યું અને અંદર જઈને બેગમાંથી એક સુંદર શોલ કાઢીને માયાજીને આપી. માયાજી હસી પડ્યા અને બોલ્યા, અરે બેટા, તારું પાછું આવવું જ મારા માટે સૌથી મોટી ભેટ છે. કપિલ તેની માને જોઈને હસી રહ્યો હતો, પરંતુ અંદરથી હજી પણ બેચેન હતો. માયાજીએ નોંધ્યું કે તે થોડો ચૂપચાપ હતો. શું થયું બેટા, સફર બરાબર રહ્યો ને? માયાજીએ ચિંતિત થઈને પૂછ્યું. કપિલે તરત જ પોતાની જાતને સંભાળીને જવાબ આપ્યો, હા માં, સફર સારો હતો, બસ થોડો થાકી ગયો છું. માયાજીએ પ્રેમથી તેનું માથું થમથમાપ્યું અને કહ્યું, સારું, જાઓ આરામ કરી લો, હું ચા બનાવું છું. અંજલિ અને માયાજી રસોડા તરફ વધ્યા, પરંતુ કપિલ ત્યાં જ ઊભો વિચારતો રહ્યો. શું તેણે જે કંઈ જોયું તે માત્ર તેનો ભ્રમ હતો કે પછી આ સંબંધમાં ખરેખર કોઈ અકથ્ય સત્ય છુપાયેલું હતું? આગળ શું થશે? શું કપિલ પોતાની શંકા દૂર કરી શકશે કે પછી તેના શકની ઊંડાઈ વધુ વધશે? કપિલના મનમાં સવાલોનું તુફાન ચાલી રહ્યું હતું, પરંતુ તે પોતાની જાતને રોકી રહ્યો હતો. તે નહોતો ઈચ્છતો કે તેનો કોઈ પણ સવાલ તેના પરિણીત જીવનને જોખમમાં મૂકે. જો અંજલિ નારાજ થઈને પિયર જતી રહી તો માત્ર આપણા સંબંધમાં જ ખટાશ નહીં આવે, પણ માયાજી પણ આ બધું સહન નહીં કરી શકે. ક્યાંક હું મારી જ પત્નીના પ્રેમ અને વિશ્વાસને ઠેસ ન પહોંચાડી દઉં. આ વિચારીને કપિલે પોતાની જાતને શાંત રાખી, પરંતુ તેના અંદરનો શક ધીમે ધીમે વધી રહ્યો હતો. તે જાણતો હતો કે જો સત્યને અવગણવામાં આવશે તો તે એક દિવસ વધુ મોટું તોફાન બનીને પાછું આવશે. અનમોલની સલાહ. એક દિવસ જ્યારે કપિલ પોતાની ઓફિસમાં હતો ત્યારે તેના મિત્ર અનમોલે તેને કહ્યું, યાર, તું થોડા દિવસોથી બહુ ગુમસુમ લાગે છે, બધું બરાબર તો છે ને? કપિલ કંઈ બોલી શક્યો નહીં, પરંતુ અનમોલે તેની આંખોમાં છુપાયેલી બેચેની વાંચી લીધી. જો કોઈ વાત હોય તો મને કહી શકે છે, કદાચ હું તારી થોડી મદદ કરી શકું, અનમોલે ગંભીર સ્વરે કહ્યું. કપિલે થોડી ખચકાટ પછી અનમોલને બધી વાત કહી દીધી. હોટલ, રૂમ નંબર ચારસો પચાસ અને અશોક. અનમોલે વાત સાંભળીને થોડીવાર વિચાર્યું, પછી બોલ્યો, જો કપિલ, શક બહુ ખતરનાક વસ્તુ છે, પરંતુ જો કોઈ વાત અંદર જ કોરી ખાતી હોય તો તેનો ઉકેલ લાવવો જરૂરી છે. કપિલે તેમની વાતને ગંભીરતાથી લીધી અને નક્કી કર્યું કે હવે તે આ સત્ય સુધી જરૂર પહોંચશે. પરંતુ સવાલ હતો, કેવી રીતે? ઘરમાં વાતાવરણ પહેલા જેવું જ ખુશહાલ હતું. માયાજી અને અંજલિની પરસ્પર વાતચીતમાં એ જ સ્નેહ અને આત્મીયતા ઝળકતી હતી જે પહેલા દિવસથી હતી. માયાજીને પોતાની વહુ પર ખૂબ ગર્વ હતો અને અંજલિ પણ તેમનું પૂરેપૂરું ધ્યાન રાખતી હતી. એક દિવસ બપોરના સમયે માયાજી અને અંજલિ રસોડામાં સાથે બેસીને ચા પી રહ્યા હતા. માયાજીએ હસતા કહ્યું, દીકરી, તારા હાથની આદુવાળી ચા પીને તો મારો બધો થાક દૂર થઈ જાય છે. તને તો ચા બનાવવાની માસ્ટર ડિગ્રી મળવી જોઈએ. અંજલિ ખડખડાટ હસી પડી, માં, બસ તમે આમ જ વખાણ કરતા રહો તો હું તમારા માટે રોજ દિવસમાં દસ વાર ચા બનાવી દઉં. માયાજીએ પ્રેમથી તેની પીઠ થપથપાવી અને કહ્યું, સાસરામાં વહુને દીકરીની જેમ માનવામાં આવે તો તે પણ આખા ઘરને પોતાનું ઘર બનાવી લે છે. તું તો પહેલા દિવસથી જ આ ઘરની રોનક બની ગઈ છે. અંજલિની આંખોમાં ભીનાશ આવી ગઈ. માં, જો દરેક સાસુ તમારા જેવી હોય તો કોઈ પણ છોકરી લગ્ન પછી પોતાના પિયરને યાદ જ ન કરે. બંને હસી રહ્યા હતા અને એકબીજાની વાતોની મજા લઈ રહ્યા હતા કે ત્યારે જ કપિલ પણ ત્યાં આવી ગયો. તેણે જોયું કે બંને મોટે મોટેથી હસી રહ્યા છે તો હસતા કહ્યું, અરે અરે, આ શું થઈ રહ્યું છે? મને પણ કહો કે આટલું હસવાનું શું કારણ છે? ક્યાંક મારી વાતો તો નથી થઈ રહી ને? અંજલિએ આંખો ફેરવીને કહ્યું, અરે નહીં, તમારી નહીં, અમે તો બસ મા દીકરીની વાતો કરી રહ્યા હતા. કપિલે હસતા અંજલિ સામે જોયું. તેની હસી અને વાતો બિલકુલ સામાન્ય લાગી રહી હતી. તેને જોઈને ક્યાંયથી એવું નહોતું લાગી રહ્યું કે તે કંઈક છુપાવી રહી છે. પરંતુ કપિલ જાણતો હતો કે શંકાને નજરઅંદાજ કરવી સરળ છે. હનીમૂનથી પાછા ફરેલા બે મહિના થઈ ગયા હતા. બધું સામાન્ય ચાલી રહ્યું હતું. ઘરમાં એ જ જૂની ખુશીઓ હતી, હસી મજાક હતો અને કપિલ પણ પહેલા જેવું જ પોતાનું જીવન જીવી રહ્યો હતો. પરંતુ એક દિવસ અચાનક માયાજીના ફોનની ઘંટડી વાગી. ફોન ઉપાડતા જ માયાજીનો ચહેરો અચાનક ગંભીર થઈ ગયો. તેમની આંખોમાં થોડી ગભરાહટ હતી. અંજલિ, જે કિચનમાં હતી, તરત માયાજી પાસે આવી. શું થયું માં? તમે આટલા પરેશાન કેમ લાગો છો? માયાજી ઊંડો શ્વાસ લીધો અને અંજલિનો હાથ પકડીને કહ્યું, બેટા, હવે વધુ મોડું ન કરી શકીએ. હવે સમય આવી ગયો છે કે આપણે કપિલને સાચું જણાવી દઈએ. અંજલિનો ચહેરો અચાનક ઉતરી ગયો. તેની આંખોમાં થોડો ડર હતો, જાણે તે પહેલાથી જ જાણતી હોય કે માયાજી શું કહેવાના છે. આખરે એવું શું હતું જે કપિલથી છુપાવવામાં આવી રહ્યું હતું? શું આ કોઈ જૂના રહસ્યનો ખુલાસો હતો કે પછી કંઈક એવું જે કપિલનું જીવન સંપૂર્ણપણે બદલી શકે?
કપિલ પોતાની ઓફિસમાં કામ કરી રહ્યો હતો કે અચાનક તેના ફોનની ઘંટડી વાગી. તેણે સ્ક્રીન જોઈ. માયાજીનો ફોન હતો. આ હા માં, બોલો. કપિલે ફોન ઉપાડતા જ કહ્યું, બેટા, તું તરત ઘરે આવ અને હા, ત્રણ ફ્લાઇટ ટિકિટ પણ બુક કરાવી લે. માયાજીના અવાજમાં ગભરાહટ હતી. કપિલ ચોંકી ગયો, પણ માં, ક્યાંની ટિકિટ અને તમે આટલા ગભરાયેલા કેમ લાગો છો? માયાજી ગભરાતા બોલ્યા, કેરળ માટે. કપિલ વધુ હેરાન થઈ ગયો, પણ માં, આટલું અચાનક? આખરે થયું શું છે? માયાજી ઊંડો શ્વાસ લેતા કહ્યું, કોઈ સવાલ ન કરીશ બેટા, બસ તું જલ્દી આવ અને ટિકિટ બુક કરાવી લે. તેણે વધુ કંઈ પૂછ્યા વિના ટિકિટ બુક કરાવવા માટે ફોન ઉપાડ્યો અને વિચારવા લાગ્યો, આખરે માને આટલી જલ્દી કેરળ શા માટે જવું છે? કપિલના મનમાં ગડમથલ મચી હતી. ક્યાંક માને એ બધું તો ખબર નથી પડી ગયું જે તે આટલા દિવસોથી જાણવાની કોશિશ કરી રહ્યો હતો? ઘરે પહોંચતા જ તેણે દરવાજો ખોલ્યો અને સીધો પોતાની મા તરફ જોયું. માયાજીની આંખોમાં એક વિચિત્ર બેચેની હતી, પરંતુ તેમણે કંઈ કહ્યું નહીં. પછી તેની નજર અંજલિ પર પડી. તે એકદમ શાંત હતી, જાણે કંઈ થયું જ ન હોય. માં, આખરે વાત શું છે? કપિલે ધીમેથી પૂછ્યું. માયાજીએ કોઈ જવાબ ન આપ્યો, પરંતુ અંજલિ આગળ વધી અને બોલી, તમે ફ્રેશ થઈ જાઓ, હું મા અને અમારો સામાન પેક કરી દઉં છું. કપિલ હેરાન રહી ગયો. તે જવાબ ઈચ્છતો હતો, પરંતુ અંજલિ કંઈ પણ કહ્યા વિના માત્ર પેકિંગમાં લાગી રહી. માયાજી પણ ચૂપ હતા. હવે કપિલ વધુ બેચેન થવા લાગ્યો. શું આ માત્ર એક સંયોગ હતો કે ખરેખર કોઈ મોટું સત્ય છુપાવવામાં આવી રહ્યું હતું? કપિલનું દિલ જોરથી ધડકવા લાગ્યું. માયાજી તેને એ જ હોટલમાં લઈ આવ્યા હતા જ્યાં અંજલિ હનીમૂન દરમિયાન ચૂપચાપ ગઈ હતી. માં, તમે કહો તો ખરા, અમે અહીં કેમ આવ્યા છીએ? કપિલે ગભરાહટમાં પૂછ્યું. માયાજીએ તેની સામે જોયું, પરંતુ કંઈ કહ્યું નહીં. સીધા રિસેપ્શનિસ્ટ પાસે ગઈ અને બોલી, અમારે અશોકજીને મળવું છે. જેવી જ રિસેપ્શનિસ્ટે અશોકજીનું નામ સાંભળ્યું, તેણે તરત જ માથું હલાવ્યું અને કહ્યું, સારું, તમે માયાજી છો? અમે તમારી જ રાહ જોઈ રહ્યા હતા. તમે રૂમ નંબર ચારસો પચાસમાં ચાલી જાઓ. કપિલને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. હવે તે અંજલિ તરફ જોવા લાગ્યો, પરંતુ અંજલિના ચહેરા પર વિચિત્ર ગંભીરતા હતી. તે ચૂપ હતી. માં, પ્લીઝ, હવે તો કહો, આખરે આ બધું શું થઈ રહ્યું છે? માયાજીએ તેની તરફ જોયું, ઊંડો શ્વાસ લીધો અને બોલી, બસ થોડી જ મિનિટોમાં તને બધું ખબર પડી જશે બેટા. હવે કપિલનું મગજ ઝડપથી ફરી રહ્યું હતું. શું આ એ જ અશોક હતો જેને અંજલિ મળવા આવી હતી, કે પછી આ વાર્તા કંઈક બીજી જ હતી? તે પોતાની મા અને અંજલિ સાથે ધીમે ધીમે રૂમ નંબર ચારસો પચાસ તરફ વધવા લાગ્યો, જ્યાં એક સત્ય તેની રાહ જોઈ રહ્યું હતું. એવું સત્ય જેની તેણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી.
માયાજીએ કાંપતા હાથે દરવાજા પર ટકોરા માર્યા. થોડી સેકન્ડ પછી દરવાજો ધીમે ધીમે ખુલ્યો અને સામે એક નબળા, બીમાર અને વૃદ્ધ વ્યક્તિ પથારી પર સૂતેલા હતા. તેમનો ચહેરો ઓળખાઈ રહ્યો નહોતો, પરંતુ તેમની આંખોમાં એક ઊંડી ઉદાસી અને તકલીફ હતી. માયાજીએ કાંપતા અવાજે કહ્યું, કપિલ, આ અશોકજી બીજા કોઈ નહીં, તારા પિતાજી છે. કપિલને જાણે જોરદાર આંચકો લાગ્યો. તેની આંખો બહોળી થઈ ગઈ, તેનું ગળું સુકાવા લાગ્યું. પછી હિંમત કરીને તેણે ધીમે ધીમે રૂમની અંદર પગ મૂક્યો અને પોતાના પિતા તરફ જોયું. કપિલની આંખો પોતાના પિતાને જોઈને પહોળી થઈ ગઈ. તે હજી પણ વિશ્વાસ નહોતો કરી શકતો કે જેને તે મૃત સમજી ચૂક્યો હતો, તે તેની સામે જીવતા સૂતા હતા. તેણે મા તરફ ફરીને ગુસ્સા અને તકલીફ ભરેલા અવાજે કહ્યું, પણ માં, તમે તો કહ્યું હતું કે પિતાજીનું મૃત્યુ એક માર્ગ અકસ્માતમાં થયું હતું. તમે મારી સાથે આટલું મોટું જૂઠું કેમ બોલ્યા? માયાજીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે માથું નમાવીને ઊભા રહ્યા, જાણે તેમની પાસે કપિલના સવાલનો કોઈ જવાબ ન હોય. થોડી પળોની શાંતિ પછી માયાજીએ ભારે અવાજે કહ્યું, હું મજબૂર હતી બેટા, હું તને સાચું ન જણાવી શકી. કપિલની આંખોમાં અવિશ્વાસ અને ગુસ્સો હતો. એવું શું સત્ય હતું માં, જે તમે જણાવી નહોતા શકતા? ત્યારે જ અચાનક પથારીમાં સૂતેલા અશોકજીએ કાંપતા અવાજે કહ્યું, કારણ કે સત્ય એટલું દર્દનાક હતું બેટા કે જો તું જાણી જાત તો તારું જીવન સંપૂર્ણપણે વિખરાઈ જાત. કપિલે હેરાનીથી પૂછ્યું, આખરે એવું શું થયું હતું પિતાજી? રૂમમાં ઊંડી ખામોશી છવાઈ ગઈ. હવે કેવું સત્ય સામે આવવાનું હતું જેની કપિલે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. પછી અશોકજીએ લાંબો શ્વાસ લીધો અને કાંપતા અવાજે બોલ્યા, બેટા, હું મર્યો નહોતો, પરંતુ હું છેલ્લા ચૌદ વર્ષથી જેલમાં હતો. કપિલને જાણે આંચકો લાગ્યો. શું? પણ કેમ? અશોકજીની આંખોમાં દર્દ ઉતરી આવ્યું. તેમણે આગળ કહેવાનું શરૂ કર્યું, એ રાત્રે હું ઘરે પાછો ફરી રહ્યો હતો જ્યારે મેં જોયું કે કેટલાક ગુંડાઓ એક છોકરીનો પીછો કરી રહ્યા છે. તે મદદ માટે ચીસો પાડી રહી હતી. હું બેચેન બચાવવા માટે વચ્ચે કૂદી પડ્યો. ઝઘડો વધી ગયો અને ધક્કામુક્કીમાં તેમાંથી એક ગુંડાનું મૃત્યુ થઈ ગયું. કપિલ અવાચક રહી ગયો. પણ આ તો આત્મરક્ષા હતી. અશોકજીની આંખોમાં ભીનાશ હતી. બેટા, જેનું મૃત્યુ થયું તે મોટા ખાનદાનનો હતો. મામલો કોર્ટમાં ગયો, પરંતુ સત્યને દબાવી દેવામાં આવ્યું. સાક્ષીઓ ખરીદવામાં આવ્યા, પુરાવા ભૂંસી નાખવામાં આવ્યા અને મને આજીવન કેદની સજા થઈ ગઈ. કપિલની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે પોતાની મા તરફ જોયું, જે હવે ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા હતા. પણ માં, તમે મને આ બધું કેમ ન જણાવ્યું? આટલા વર્ષો સુધી તમે આ બધું એકલા કેમ સહન કર્યું? કપિલે દર્દ ભરા અવાજે કહ્યું, માયાજીએ કાંપતા અવાજે કહ્યું, કારણ કે અમે નહોતા ઈચ્છતા કે લોકો તારા પર આંગળી ઉઠાવે. અમે નહોતા ઈચ્છતા કે કોઈ તને ખૂનીનો દીકરો કહે. તારો અભ્યાસ, તારું ભવિષ્ય બધું જ દાવ પર લાગી જાત બેટા. તેથી મેં તને જૂઠું કહ્યું કે તારા પિતાનું અકસ્માતમાં મૃત્યુ થયું છે. કપિલને દુનિયા જાણે ક્ષણમાં બદલાઈ ગઈ. તેને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે તેના પિતા આટલા વર્ષો સુધી જેલમાં સજા કાપતા રહ્યા અને તે બેખબર હતો. કંઈક વિચારીને કપિલ બોલ્યો, તો પછી હવે અચાનક આ બધું કેમ જણાવવામાં આવી રહ્યું છે? અશોકજીએ ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, કારણ કે હવે હું વધુ દિવસો સુધી નહીં જીવું બેટા, અને મરતા પહેલા હું ઈચ્છતો હતો કે એકવાર મારા દીકરાને મળી લઉં. રૂમમાં સન્નાટો છવાઈ ગયો. કપિલ અત્યાર સુધી જે કંઈ પણ સાંભળી ચૂક્યો હતો તે તેના માટે કોઈ આંચકાથી ઓછું નહોતું. તેની આંખોમાં દર્દ, મૂંઝવણ અને પસ્તાવો બધું જ સ્પષ્ટ ઝળકી રહ્યું હતું. તેણે ઊંડો શ્વાસ લીધો અને મા તરફ જોયું. તો એનો મતલબ અમને હનીમૂન પર અહીં મોકલવાનું એ તમારો એક પ્લાન હતો, જેથી અંજલિ પિતાજીને મળી શકે? માયાજીની આંખોમાં આંસુ હતા, પરંતુ તેમણે માથું હલાવીને હા પાડી. હા બેટા, એ જ સાચું છે. અંજલિને પહેલાથી બધું ખબર હતી. આ સાંભળીને કપિલ ચોંકી ગયો. તેણે તરત જ અંજલિ તરફ જોયું, જે માથું નમાવીને ઊભી હતી. તને પહેલાથી ખબર હતી અને તે મને કંઈક ન કહ્યું? તેના અવાજમાં દુઃખ અને થોડો ગુસ્સો હતો. અંજલિએ ધીમેથી માથું ઊંચું કર્યું અને કપિલની આંખોમાં જોયું. કપિલ, મેં છુપાવ્યું નહોતું. બસ યોગ્ય સમયની રાહ જોઈ રહી હતી. માએ મારી પાસેથી વચન લીધું હતું કે જ્યાં સુધી અમે અહીં ન આવી જઈએ, હું તને કંઈ નહીં જણાવું. કપિલ એક ક્ષણ માટે ચૂપ થઈ ગયો. તેને યાદ આવ્યું કે કેવી રીતે તે અંજલિ પર શંકા કરી રહ્યો હતો. વિચારી રહ્યો હતો કે તે કોઈ બીજાને મળવા હોટેલ ગઈ હતી, પરંતુ હકીકતમાં તે તેના સસરાને મળવા ગઈ હતી જે બીમાર હતા. અને હું હું કારણ વગર તારા પર શંકા કરી રહ્યો હતો, કપિલે પસ્તાવાથી કહ્યું. અંજલિએ આગળ વધીને તેનો હાથ પકડી લીધો. તમારી શંકા ખોટી નહોતી, કારણ કે તમને સાચું નહોતું ખબર. પરંતુ હવે જ્યારે બધું સ્પષ્ટ થઈ ગયું છે, તો આપણે આગળનું વિચારવું જોઈએ. કપિલે મા તરફ જોયું, પછી પિતા અશોકજી તરફ. હવે તેને સમજાઈ ગયું હતું કે તેના જીવનમાં આ બધું અચાનક નથી થયું, પરંતુ તેની મા અને પત્નીએ મળીને તેને એક એવા સત્યથી વાકેફ કરાવ્યું જે તેણે ઘણા સમય પહેલા જાણવું જોઈતું હતું. માયાજીએ આંસુ લૂછતા કહ્યું, બેટા, હવે તારા પિતાજીને ન્યાય અપાવવાની જરૂર નથી, પરંતુ તેમની સંભાળ રાખવાની જરૂર છે. તેમની તબિયત ખૂબ ખરાબ છે. હું ઈચ્છું છું કે તું તારા પિતાજીને દિલ્હી લઈ જા, જેથી તેમની સારી રીતે સારવાર થઈ શકે. કપિલે પોતાના પિતા તરફ જોયું. તેમની નબળી હાલત જોઈને તેનું દિલ ભરાઈ આવ્યું. આટલા વર્ષો સુધી હું મારા પિતાને મૃત માનતો રહ્યો અને હવે જ્યારે તેઓ મારી સામે છે તો એટલી નબળી અને બીમાર હાલતમાં છે કે બરાબર બોલી પણ નથી શકતા.
પિતાજીને આ હાલતમાં જોઈને મને મારી જાત પર શરમ આવી રહી છે, કપિલે ધીમા અવાજે કહ્યું. સાચું કહ્યું માં તમે. આપણે તેમને અહીં આમ ન છોડી શકીએ. આપણે તેમને આપણી સાથે દિલ્હી લઈને જઈશું, કપિલે દ્રઢ સ્વરે કહ્યું. માયાજીની આંખોમાં રાહતના આંસુ હતા. અંજલિએ કપિલના હાથ પર પોતાનો હાથ મૂક્યો અને હસી, આપણે બધા મળીને પિતાજીની સારી રીતે સંભાળ રાખીશું. કપિલે તરત જ ડોક્ટર સાથે વાત કરી અને પિતાજીને દિલ્હી લઈ જવાની વ્યવસ્થા કરવા લાગ્યો. હવે તે પોતાના પિતાને ગુમાવવા નહોતો ઈચ્છતો. તેણે હોટેલમાંથી જ ફ્લાઇટની ચાર ટિકિટ બુક કરાવી દીધી. રૂમમાં એક વિચિત્ર શાંતિ હતી. આટલા વર્ષો પછી એક તૂટેલું પરિવાર ફરીથી જોડાવા જઈ રહ્યું હતું. કપિલ હવે પોતાના પિતાને પોતાની સાથે ઘરે લઈ જઈને તેમની દરેક રીતે સંભાળ રાખવા ઈચ્છતો હતો. દિલ્હી પાછા ફર્યા પછી કપિલે પોતાના પિતાજીને તરત જ હોસ્પિટલમાં દાખલ કરાવી દીધા. ડોક્ટરોએ કહ્યું કે તેમની સારવાર લાંબી ચાલશે, પરંતુ જો યોગ્ય સંભાળ રાખવામાં આવે તો તેઓ થોડા મહિનામાં ઠીક થઈ શકે છે. ઘરે પહોંચ્યા પછી જ્યારે બધું થોડું સામાન્ય થયું, ત્યારે એક રાત્રે કપિલે અંજલિનો હાથ પકડીને કહ્યું, અંજલિ, મારે તારી માફી માંગવી છે. મેં તારા પર શંકા કરી, તારાથી કારણ વગર અંતર બનાવ્યું, જ્યારે તે મારી ભલાઈ માટે જ આ સત્ય મારાથી છુપાવ્યું હતું. અંજલિએ પ્રેમથી તેની સામે જોયું અને હસીને બોલી, માફી કઈ વાતની કપિલ? હું તો પોતાને ખૂબ ભાગ્યશાળી માનું છું કે મને તારા જેવો સમજદાર અને સારો પતિ મળ્યો. જો કોઈ બીજું હોત તો કદાચ આ સત્ય જાણ્યા પછી ખબર નહીં શું કરત. કપિલની આંખો ભરાઈ આવી. તે મારા પિતાને અપનાવ્યા, માનો સાથ આપ્યો અને મારાથી ક્યારેય કોઈ ફરિયાદ ન કરી. હું ખરેખર ખૂબ નસીબદાર છું કે તું મારી જિંદગીમાં છે. અંજલિએ તેના હાથને પોતાના હાથમાં લેતા કહ્યું, હવે આપણે બધા સાથે છીએ, એ જ સૌથી મોટી વાત છે. ભૂતકાળમાં શું થયું તેનાથી કોઈ ફરક નથી પડતો. હવે આપણે બસ આપણા આજ અને આવતીકાલને સંવારવાની છે. માયાજી દરવાજા પર ઊભા રહીને આ બધું સાંભળી રહ્યા હતા. તેમની આંખોમાં ખુશીના આંસુ હતા. તેમણે આગળ વધીને બંનેને ગળે લગાવ્યા અને બોલ્યા, સાચો પ્રેમ અને મજબૂત સંબંધ આને કહેવાય. હવે આપણા પરિવારના દરેક ઘાવ રૂઝાઈ જવાના છે, કારણ કે આપણે બધા સાથે છીએ. ઘરમાં પહેલીવાર એક શાંતિ હતી. હવે ના કોઈ રહસ્ય હતું, ન કોઈ છુપાયેલું સત્ય. બસ એક નવી શરૂઆત હતી, જે પ્રેમ અને વિશ્વાસથી ભરેલી હતી. કપિલે પોતાના પિતા અશોકજીની સંભાળમાં કોઈ કમી ન રાખી. તે રોજ તેમની પાસે બેસતો, તેમના માટે દવાઓ લાવતો, ડોક્ટરો પાસેથી સલાહ લેતો અને તેમની દરેક જરૂરિયાતનું ધ્યાન રાખતો.
અંજલિ અને માયાજી પણ તેમની સેવામાં લાગેલા રહેતા. ધીમે ધીમે અશોકજીની તબિયત સારી થવા લાગી. થોડા મહિના પછી ડોક્ટરોએ કહ્યું કે હવે તેમને હોસ્પિટલમાં રહેવાની જરૂર નથી. આ સાંભળીને આખા પરિવારે રાહતનો શ્વાસ લીધો. જે દિવસે અશોકજી ઘરે પાછા ફર્યા તે દિવસે ઘરમાં ખુશીનો માહોલ હતો. માયાજીએ પૂજા કરાવી અને અંજલિએ પોતાના હાથે સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું. અશોકજીએ ઘરમાં પગ મૂકતા જ ભાવુક થઈને કહ્યું, મેં ક્યારે નહોતું વિચાર્યું કે એક દિવસ હું મારા પરિવાર સાથે આ રીતે ફરી રહી શકીશ. કપિલે હસતા કહ્યું, હવે તમે ક્યાંય નહીં જાઓ પપ્પા, આપણે બધા સાથે છીએ અને હંમેશા સાથે રહીશું. અંજલિએ પ્રેમથી કહ્યું, આપણું પરિવાર હવે પૂર્ણ થઈ ગયું છે. ઘરમાં પહેલી વાર બધાના ચહેરા પર સાચી ખુશી હતી. હવે ન કોઈ રહસ્ય હતું, ન કોઈ અકથ્ય સત્ય. બસ એક નવી જિંદગીની શરૂઆત હતી, જ્યાં દરેક જણ એકબીજા સાથે હતા. મિત્રો, સંબંધોની સૌથી મોટી તાકાત વિશ્વાસ અને સમર્પણ હોય છે. ક્યારેક પરિસ્થિતિઓ એવા વળાંક પર લઈ આવે છે જ્યાં સત્ય છુપાવવું જ સારું લાગે છે, પરંતુ જ્યારે એ સત્ય સામે આવે છે તો એ જ સંબંધોને વધુ મજબૂત બનાવી દે છે. પરિવાર એ જ હોય છે જે દરેક સુખ દુઃખમાં એકબીજાનો સાથ આપે. સાચો પ્રેમ એ જ છે જે ગેરસમજો દૂર કરી એક નવી શરૂઆતનો રસ્તો બનાવે છે. જીવનમાં સંબંધો સૌથી અમૂલ્ય હોય છે અને સાચું સુખ એ જ છે જ્યારે આપણે આપણા પરિવાર સાથે હોઈએ. જો તમને આ વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. મળીએ આવી જ એક બીજી રસપ્રદ વાર્તામાં. ત્યાં સુધી પોતાનું અને પોતાના પ્રિયજનોનું ધ્યાન રાખો. ધન્યવાદ.